નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સ્પેશિયલ પોસ્કો કોર્ટનો વધુ એક ચુકાદો. 2022ની સાલમાં વાઘોડિયા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં આરોપી પોતે પરિણીત અને બે દીકરીઓના પિતા, જેમાં તેની 11 વર્ષની મોટી દીકરી હોવા છતાંય ભોગ બનનાર સગીરા તેના ગામના સહકર્મી અન્ય મહિલાઓ સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં મજૂરી કામ કરતા અને આરોપીની ઇકો ગાડીમાં અપડાઉન કરતા. તે દરમિયાન આરોપીએ ભોગ બનનાર 16 વર્ષીય સગીરા સાથે પરિચય કેળવી ભોળવી અપહરણ કરી આરોપીએ સગીરાને અલગ અલગ ગામે સ્થળે લઈ જઈ લાંબા સમય સુધી ગેરકાયદે પોતાના કબજામાં રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. તે ફરિયાદના આરોપીને પકડી તપાસ પૂર્ણ કરી વાઘોડિયા પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની દલીલોને ધ્યાને લઈ સમાજમાં દૂષણરૂપ દુષ્કર્મના કેસમાં આરોપીને ઝડપી ન્યાય મળે તે આશયથી ચાર્જશીટ રજૂ કરીને 22 મહિનામાં જ કેસ પૂર્ણ કરી સમાજમાં દાખલારૂપ ચુકાદો આપ્યો હતો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી કૌશિક વિપિનભાઈ તડવી, રહેવાસી શ્રીગામ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરને તકસીરવાર ઠેરાવી આજીવન સખત કેદ એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે.
પોલીસ સ્ટેશનમાં તારીખ 29/12/22ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી કૌશિક વિપિનભાઈ તડવી તેની ઇકો વાનમાં 16 વર્ષની સગીરા તથા તેના ગામની અન્ય મહિલાઓને લઈ વાઘોડિયા જીઆઈડીસીમાં અપડાઉન કરતો હતો.
બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તે દરમિયાન આરોપી કૌશિકે ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધો કેળવી આરોપી પરિણીત અને બે બાળકીઓનો પિતા હોવા છતાં અને તેમાં સૌથી મોટી દીકરી 11 વર્ષની હોવા છતાં ભોગ બનનાર સગીરાને વાઘોડિયા જીઆઈડીસીમાંથી દુષ્કર્મ કરવાના ઈરાદાથી અપહરણ કરી ભગાડી જઈ 2 માસ જેટલો સમય ગેરકાયદેસર રીતે તેના કબજામાં રાખી રાધનપુર તથા ભુજ જેવા સ્થળોએ રાખી ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ છે. આ દરમિયાન આરોપીની પત્ની અને તેના બાળકો પણ આરોપી સાથે હાજર હતા, તેમ છતાં પણ કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર 16 વર્ષની સગીરા સાથે આ પ્રકારનો ગંભીર ગુનો આચરેલ છે. તે ગુનાનો કેસ સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં દાખલ થઈ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી કૌશિક વિપિનભાઈ તડવી, રહેવાસી શ્રીગામ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, મૂળ રહેવાસી ઝરવણ, તાલુકો સંખેડાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પોક્સોના ગંભીર ગુનામાં આજીવન સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ આ ઇપિકો કલમ 363 તથા 366ના ગુનામાં પણ 3 વર્ષ અને 5 વર્ષની સજા કરેલ છે તથા 3000 અને 5000નો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરે.